અત્યારે હું લવિંગ બાદિયા પેકિંગ કરી રહી છું. ગાઈસ, તમે જોઈ શકો છો. અને બધું પેકિંગ થઈ ગયું છે. બાદિયા ભર્યા બાદ મેં છે ને ટમેટાનું શાક બનાવ્યું છે, થેપલા બનાવ્યા છે, જમવાની અંદર દહીં છે, થેપલા છે. ગાઈસ, તમે જોઈ શકો છો. આ છે મારો કાચબો. હવે એને જમવાનો સમય થઈ ગયો છે, એના માટે આ જમવાનું લીધું છે. એ લે, ખાઈ લે. ત્યારબાદ હું બહાર આવી તો અહીંયા જોવા મળ્યું ગલુડિયું, તો ગલુડીને મેં પાઉં ખવડાવ્યું.
ના, હું હમણાં નથી ગયો.
અત્યારે હવે હું ગલુડિયાને દૂધ પીવડાવવા માટે લઈને જાઉં છું અને હવે દૂધ પી રહ્યું છે. તમે જોઈ શકો છો ગાઈસ.
હા, એના તમારે ભેગા ઘેર જતા ઘડીક તમે.
અને આના મોઢામાં થોડું દૂધ પણ ઉડી ગયું છે ગાઈસ, તમે જોઈ શકો છો. બંનેની જુગલ જોડી છે ગાઈસ, તમે જોઈ શકો છો. જોવો, દૂધ પીને કેવા મસ્તથીને સૂઈ ગયા છે. વાટકો પણ ઉડાડીને નાખી દીધો.
સુઈ જા, સુઈ જા. હવે તમને હું ફૂલ ઝાડ બતાવીશ. આ કેવું મસ્ત ગુલાબ ઉગડ્યું છે. ફૂલ કેટલા મસ્ત ઉગડા છે, તમે જોઈ શકો છો. અને આ વેલ છે, વેલમાં કેટલા મસ્ત ફૂલ ઉગડા છે. લાલ, જાંબલી, પીળા, સફેદ. કેટલા મસ્ત ફૂલ છે. અને આ છે ડીઝી ડોગ, બેસ્ટમાં બેસ્ટ. કોઈને પણ ગેસ, એસિડિટી, કબજિયાત હોય તો લઈ જાઓ ડીઝી ડોગ. અને મારી રાધાને તો જોવો, ઠંડી લાગે છે તો ઓછાળ ઓઢીને સૂઈ ગઈ છે, નીંદર કરે છે તે. તમે જોઈ શકો છો ગાઈસ. અને લક્ષ્મી પણ જોવા માટે આવી ગઈ.